વેપારી ભાઈઓ, માપમાં રહેજો, નકર કુદરત કોઈ નહીં છોડે. માણસ છોડી દે, ભગવાન કોઈ નહીં છોડે. દયા રાખો, કાંઈક રાખો, દયા રાખો. દોઢો બાયા રૂપિયાનો ગાળો રાખીને તમે માલ ખરીદી કરો, કાંઈ ચા ભાવમાં તમે સુખી થાહો. આવા લૂંટવા વાળા કઈક વૈયા ગયા. જો અમે ખેડૂત છીએ એમને મસી હાલું જાય. અમારી પેઢી ને પેઢી, પેઢી ને પેઢી, હજી બધા અમારા છોકરા ને છોકરા બધા ખેતી ખાતા આવ્યા, ખાતા જાય. અને પછી કોરોનો ન થાય થાય હું બહુ લૂંટવાનું માપમાં રહેજો. અને કા હુમલા આવે, આ ભેગું કરીને તમારે હું ભાઈ કરવાનું છે? છો ઈ તો કરો. આવા કહેનારાને જડબાતોડ જવાબ આપો. ખેડૂતના દીકરાને બીવડાવવાનો, એટલે ખેડૂતના દીકરાએ કોઈ કે દિવાળું નથી ફૂંક્યું અને તમારા તો કઈ કે દિવાળા ફૂંક્યા. હાથ ફેલ એને થાય, કોરોનો એને થાય, ખેડૂત દીકરાને છો કોઈને ન થાય. કેમ કે આપણા દિલ ચોખા હોય એવું કહી, પણ તમે આ ખેડૂતના બીવરાવાનો બંધ કરો. વેપારી, આ ધ્યાન રાખો ભાઈ, તમે અમારા દુશ્મન નથી, તમે અમારા ભાઈઓ છો. પણ આ હું લેવા કરો? ખેડૂતને બીવડાવવાનું બંધ કરો. આ આજ નહીં વેચાય તો કાલ તમારા માલનો કોઈ કઈ ધણી નહીં જાય. એટલે બે દીમાં ધણી નહીં જાય. બોલો, ચાર મહિના મહેનત કરી ત્યાં સુધી ધણી ગયા. તો દરેક ખેડૂત ભાઈને મારે ખાસ કહેવાનું છે કે ગમે એના માલનો ઓછો ભાવ આવે તો એને તમે અટકાવો,
હરાજી બંધ કરાવી,
હરાજી બંધ કરાવો. અને કા એને કહો કે ભાઈ આ મારો માલ મોડો તો ભલે ઓછા પૈસા આપે, એમાં અમે સહમત છીએ. કાસો માલ હોય એ પ્રમાણે પૈસા આવે, પણ માલ હોય એના તો તમે પૈસા આપો. એ ઉડવા નથી આપતા. અને અમે બે દી પેલા મેં દેવળિયા ગયા હતા, પેલા બસો ને બધાને બસો બસો રૂપિયામાં ડુંગળી ટીપી નાખી. જ્યાં અમે ભરતસિંહના હેડમાં ગયા તો પાંચ રો દોઢ વધારો થામું ગો તો આ ઘડીકમાં ભાવ ઊંચા આવી જાય હે એ વેપારીઓ, લૂંટવાનું બંધ કરો, લેનારા લૂંટવાનું બંધ કરો.
ઘડીકમાં.
આ ખેડૂતના દીકરા હશે ને તો તમને કાયમ લાગશે. પાંચ રૂપિયા ખેડૂતના દીકરાને મળે તો એના ભાઈ તમને હું વાંધો? ખેડૂતના દીકરાને આપો. ખેડૂતના દીકરા તમને માન આપવાના છે, નથી આપવાના એવું નહીં, પણ બીવરાનું બંધ કરો. અને પાંચ રૂપિયા એને જો વધુ મળશે, ઈ કેમ ડુંગળી પકવે એ ખેડૂતના દીકરાને ખબર હોય. હમણાં અમારા ભરતસિંહે કીધું કે હુયાણીને ખબર હોય, થોડી ખબર હોય. જણનારાની જણનારીમાં જોર ન હોય તો તો આપણે બધા મક્કમ થાય અને જ્યારે આપણને ભરતસિંહ બોલાવે ત્યારે બધા ભેગા થાય. બોલો બજરંગદાસ બાપાની.